સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગરની વાત કરીએ તો જ્યારે અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સ્તરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાથે રાષ્ટ્રીય ઉજવણીના ભાગરૂપે આનંદ કરમસદગા જ્યારે યાત્રાનું ગુજરાતની શાન સમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય અને ભવિ સ્વાગત થનાર છે તો સંદર્ભ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધમેલિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી બેઠકમાં વડોદરાના મેયર પિંકીબેન સોની શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની જિલ્લા ભાજપ પ્રમુખ રશિક પ્રજાપતિ શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમાર ધારાસભ્ય યોગેશ પટેલ અક્ષય પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશમાંથી આવેલી તમામ ટીમો સમિતિઓની રચના કરવામાં આવી હતી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે સરદાર પટેલ સાહેબના જે એકસો પચાસમી જન્મજયંતિના સેલિબ્રેશનના નિમિત્તે જે યુનિટી માર્ચ કર્મસતી એકતાનગર સુધી જનાર છે આના જે વડોદરા શહેરમાં જ્યારે પ્રસારિત થાય તે દરમિયાન જે વિસ્તૃત કાર્યક્રમ અંગેની ચર્ચા આજના કાર્યક્રમમાં બેઠકમાં થયું છે શહેર પોલીસ તરફથી આ બે દિવસના આ કાર્યક્રમ દરમિયાન જ્યારે વડોદરા શહેરમાંથી આ યાત્રા પ્રસારિત થાય છે ત્યારે આપણે ટ્રાફિક ફેસિલિટેશન સુરક્ષા અંગેની કાર્યવાહી અને સાથે સાથે સમગ્ર કાર્યક્રમમાં પોલીસ વિભાગ તરફથી રાષ્ટ્રીય પર્વ તરીકે આના પાર્ટિસિપેટ પણ કરવા માટે પોલીસ અને અન્ય ઓક્સિલરી ફોર્સિસના ટીમો પણ તૈનાત કરીને આના એક્ટિવ પાર્ટિસિપેશન અંગે પણ પ્લાનિંગ કરીને ઇમ્પ્લિમેન્ટ કરીશું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા તેમના એક વક્તવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે તે દેશ ચોક્કસ સુંદર અને સફળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનથી સમગ્ર દેશમાં આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે તો સાથે સાથે એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે કરમસતી લઈ અને કેવડિયા જનાર છે ત્યારે વડોદરા શહેર અને જિલ્લો આમાંથી જ્યારે દોઢસો જેટલા પદયાત્રીઓ જે આ રાષ્ટ્રીય પદયાત્રામાં શરૂઆતથી પદયાત્રી તરીકે આવી રહ્યા છે ત્યારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર એમના સ્વાગત સન્માન અને વિવિધ સાંસ્કૃતિક અને એવા આયોજનોના સંદર્ભમાં બેઠક હતી તો સાથે સાથે યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહજી આવી શકે તેવી શક્યતા પણ છે તેવા મેસેજ પણ આવ્યા છે ત્યારે એમની ઉપસ્થિતિમાં પણ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે અનેકવિધ આયોજનો થશે વિવિધ સ્પર્ધાઓના આયોજનો કરવામાં આવ્યા છે તો અલગ અલગ શેરી નાટકો અને